વડોદરાનો યુવક મિત્રો સાથે બાઇક પર મંદિર દર્શન કરવા ગયો હતો, જ્યાં ડમ્પરની અડફેટે આવતા અકસ્માત સર્જાયો હતો. વડોદરાના આજવા રોડ ઉપર નિમેટા ગામ નજીક સાંજના વાગે માતેલા સાંડની માફક ધસી આવેલા ડમ્પરે બાઇક ઉપર જતા ચાર મિત્રોને અડફેટે લીધા હતા, જેમાં બર્થડે બોયનું સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે, જ્યારે ત્રણ મિત્રોને ગંભીર ઇજા પહોંચતા સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ચાર મિત્રો મંદિરે દર્શન કરી પરત ફરતા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. આ બનાવના પગલે પરિવારજનો સહિત નિમેટા ગામમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. ઇજાગ્રસ્તોમાં હાર્દિક નારાયણભાઈ ઠાકોર, રીતેશ ફુલસિંહ પરમાર તેમજ આશીષ રાજેશભાઈ પરમારને ગંભીર હાલતમાં સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. હિમાંશુ સોલંકીનો જન્મદિવસ હોય અને તેનો જન્મદિવસ મરણ દિવસમાં પલટાતા પરિવાર સહિત નિમેટા ગામમાં માતમ છવાઈ ગયો હતો. હોસ્પિટલમાં ગ્રામજનો દોડી આવ્યા અને આ બાબતની જાણ વાઘોડિયા પોલીસને થતાં તાત્કાલિક પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકી હતી. તે સાથે પોલીસે ડમ્પર ચાલક સામે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્રણેય ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા મોટી સંખ્યામાં નિમેટાના ગ્રામજનો ઉમટી પડ્યા હતા.
દર્શન કરીને જેવા નીકળ્યા ને તો તે ત્રણ રસ્તા છે મંદિર પાસે, વાવ પાસે, તો ત્યાં ઊભેલા હતા અને માટીના ડમ્પર ચાલે છે. એ અમારા ગામના વ્યક્તિ અશોકભાઈ પટેલના ખેતરમાંથી ખોદીને લાવતા હતા એ લોકો. એ ગેરકાયદેસર માટી ખોદતા હતા એ લોકો. અને આ ડમ્પરવાળા એટલા બધા ફાસ્ટ ચાલે છે ને, એટલે એ લોકોએ આ લોકોને ઊભેલા જોયા જ નહીં. એ ડમ્પરવાળાએ ઉડાવીને અને ભાગી જ ગયો છે ટક્કર મારીને. અને અડધા કલાક પછી આ તો આખા ગામમાં ખબર પડી. એ ઊભો રહ્યો હતો, એની સારવાર થઈ જાત તો માણસ બચી બી જાત, પણ એ નાહી ગયો એટલે ખબર ના પડી સીમમાં આ એક્સિડન્ટ થયો એટલે.
એ મંદિરે દર્શન કરવા ગયેલા ચાર ભાઈબંધો અને બાઇક લઈને આવતા હતો. ડમ્ફરિયાવાળા અમારી પાછળ જે નિમેટા ગામ છે એની પાછળ ખોદકામનું કામ ચાલે છે, તે ડમ્ફરિયાવાળાએ ઠોકીને આવી ગયો છે.